ઇન્સ્ટન્ટ કેળાની અને બટેકાની વેફર આપણે ઘરે પણ બજાર જેવી બનાવી શકીએ અને એ રીતના બનાવીએ એટલે કેળાની વેફર એકદમ વ્હાઈટ અને સરસ ક્રિસ્પી બને છે. અને બટેકાની વેફર ખૂબ જ સરસ બને છે ઓછા ખર્ચમાં અને જેવી બજારે મળતી હોય ને એ રીતના જ બાલાજીની વેફર જોઈ શકો છો કેટલી સરસ વેફર આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. અને તમારે સુકવવાની કે કોઈ બાફવાની જરૂર નથી અને કેળાની વેફર એકદમ વ્હાઈટ, કાળી બિલકુલ નથી પડી, એ રીતના આપણે બનાવી છે અને એકદમ ક્રિસ્પી એવી આપણી વેફર તૈયાર થઈ ગઈ છે. એના માટે આપણે આ કેળા કાચા કેળા લેવાના છે ને મેં એક સો ગ્રામ જેટલું એક બટેકું મોટું બટેકું લીધું છે અને એની છાલ કાઢી અને રાખી દેવાનું છે. અને હવે આ રીતના આપણે બટેકાની કેળાની સારી કાઢી નાખવાની છે બધી અને કેળાની બધી કાચી છાલો કાઢવાની છે આ રીતના. અને એને જે રીતે કેળાની સાલ તમે કાઢો ને પછી તરત એને તળવાના હોય, કારણ કે તમે થોડીક વાર એને રાખી દેશો ને એટલે કેળા આપણા કાળા પડતા જાય છે. એટલે આ રીતના એને બધી કેળાની છાલને કાઢી લેવાની છે. અને જો તમને મારી રેસીપીઓ ગમતી હોય તો પ્લીઝ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને મારી રેસીપી તમને ગમતી હોય તો કમેન્ટમાં કહેજો અને જણાવજો તમને આ મારી રેસીપી કેવી લાગે છે એ. હવે આપણે તેલ બહુ જ ગરમ થઈ ગયું ને પછી આપણે આને એક આપણે વેફર જે પાડતા ને એ જ મશીનમાં આપણે હળવા હાથે આ રીતના કેળાની વેફર પાડવાની છે. જોઈ શકો છો આ રીતના પતલી એવી કેળાની વેફર પાડવાની છે અને એકદમ સરસ રીતે આપણી પતલી પતલી કેળાની વેફર પડે છે. અને આ રીતના એને તેલમાં બધી પાડી લેવાની છે. અને ખાસ ધ્યાન રાખવાનું કે જ્યારે તમે કેળાની વેફર પાડતા હોય ને ત્યારે થોડોક હાથ ઊંચો રાખવાનો, નકર તેલના સાટા બધા હાથ ઉપર પડે, એ વાતનું ધ્યાન રાખવાનું. અને આ રીતના આખી આખી કેળાની વેફરે જોઈ શકો છો પડી છે. અને હવે આપણે એને સાકુને આ ઝારાના મદદથી આને હલાવતું રહેવાનું છે અને ફેરવવાની નહીં, મતલબ આ રીતના હલાવતું રહેવાનું એટલે એકદમ કેળાની વેફર ચીકણા કેળા હોય ને એટલે એકાબીજા સાથે ચોટે નહીં અને આ રીતના એક એકદમ છૂટી છૂટી અલગ અલગ પડે. આ રીતના આપણે બધી કેળાને ફેરવી લેવાના છે અને આ રીતના બધા છૂટા છૂટા પાડી લેવાના છે અને એને હલાવતું રહેવાનું અને ફેરવતું રહેવાનું એટલે એકદમ સરસ છૂટી છૂટી આપણી વેફર પડી જાય છે. અને આ મીઠાનું પાણી છે એટલે થોડુંક મીઠાનું પાણી આપણે એમાં નાખો ને એટલે તેલ બહુ પીતું નથી અને થોડાક આપણી વેફર છે એમાં ખારાશ આપણી આવી જાય છે. અને આ રીતના હવે આપણે ઝારાના મદદથી ફેરવતું રહેવાનું અને આ રીતના મિક્સ કરતું રહેવાનું છે. અત્યારે પાપડની ને વેફરની બધી સિઝન હોય છે, પણ આપણે ઇન્સ્ટન્ટ બનાવવી હોય ને કે આપણે અત્યારે તાત્કાલિક ખાવી છે વેફર, તો આ રીતના આપણે બનાવી શકીએ અને કોઈ બાફવાની કે સુકવવાની જરૂર ન પડે એ રીતના. હવે આ કેળાની વેફર આપણી આ તૈયાર થઈ ગઈ છે અને હવે આપણે આના ઝારાના મદદથી કાઢી લઈશું. બિલકુલ આમાં તેલ ન રહે અને એકદમ સરસ એવી ક્રિસ્પી વેફર આપણે બને છે. બીજા કેળાને આપણે આ રીતના તળી લઈશું. જો આ જોઈ શકો છો આ રીતના કેટલી સરસ રીતે વેફર પડે છે અને પતલી જ પાડવાની એટલે સરસ એવી ક્રિસ્પી થાય. અને આ રીતના બધું મિક્સ કરીને ફેલાવતું રહેવાનું અને હલાવતું રહેવાનું, તેલને આપણે ગરમ જ રહેવા દેવાનું. આ કેળાને આપણે કાઢી લઈશું. અને હવે આપણે હળવા હાથે બટેકાને આપણે કાતરી પાડીને અંદર તાત્કાલિક કાતરી પાડીને અંદર આપણે એને તેલમાં તળી લેવાની છે. આ રીતના એને ફેરવતું રહેવાનું છે. આ રીતના આને પણ આપણે છૂટી છૂટી પાડ પાડતી રહેવાની એટલે કે બીજા સાથે ચોટે નહીં.
અને આ કેળાની વેફરનો કલર એ બદલાવા લાગ્યો છે અને પાંચેક મિનિટ જેવું તમે આને તળાવવા દો ને એટલે એકદમ સરસ રીતે ક્રિસ્પી એવી વેફર થઈ જાય છે તૈયાર. હવે આમાં થોડુંક મીઠાવાળું પાણી એડ કરી દેવાનું એટલે સરસ આપણી મીઠાવાળી થોડીક ખારી થઈ જાય અને ક્રિસ્પી બને. અને જોઈ શકો છો ફ્રેન્ડ્સ, કેટલી સરસ આપણી ઘરે વેફર તૈયાર થઈ ગઈ છે અને ઓછા ખર્ચમાં અને કેટલી બધી આપણે પાંચ કેળાની વેફર આપણે અઢીસો જેટલી તૈયાર થઈ જાય છે. અને આ બટેકાની વેફર એક બટેકામાં કેટલી બધી વેફર બની છે અને પડીકામાં તો પાંચ રૂપિયાની હા બે ત્રણ ઓલી આવતી હોય અને આપણે ઘરે બનાવીએ તો આ રીતના કેટલી બધી ફટાફટ બની જાય છે. અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, ટ્રાય કરજો.